વલસાડ હાઇવે પર કાર પલટી ખાતા કારમાં આગ ફાટી નીકળી. વલસાડ નજીક ડુંગરી હાઈવે પર બપોરના સમયે એક ઇકો કાર હાઈવે પર અચાનક પલટી ખાઈ ગઈ હતી અને કારમાં એકાએક આગ ફાટી નીકળતા કાર બળીને ખાખ થઈ હતી. સદનસીબે કારમાં સવાર લોકો સમય સૂચકતા વાપરી કારમાંથી નીકળી જતા તેઓનો ચમત્કારી બચાવ થયો હતો અને આગ ઉપર કાબૂ મેળવવા માટે વલસાડ ફાયર બ્રિગેડની ટીમ તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ દોડી આવી હતી. આ બનાવને પગલે હાઈવે પર ટ્રાફિક જામ થઈ જતા પોલીસે કામગીરી હાથ ધરી હતી. આ બનાવ અંગે સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડ નજીક આવેલા ડુંગરી હાઈવે પર ઇમ્પિરિયલ હોટલની સામે વલસાડથી સુરત તરફ જતા માર્ગ પર બપોરના સુમારે એક Eeco car number G J nineteen B E six double two zero ત્યાંથી પસાર થઈ રહી હતી અને કોઈક કારણોસર કાર હાઈવે પર પલટી ખાઈ જતા કારમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. સદનસીબે કારમાં સવાર કાર ચાલક કારમાંથી ઉતરી ગયા હતા અને ઇકો કાર સીએનજી હોવાથી એકાએક કારમાં આગ લાગી ગઈ હતી અને થોડી જ ક્ષણોમાં આખે આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. આ બનાવ બનતા તાત્કાલિક આસપાસના લોકો મદદ માટે દોડી આવ્યા હતા અને હાઈવે પરથી પસાર થતા વાહનો અટકાવી ફાયર બ્રિગેડને ઘટનાની જાણ કરી હતી. સાથે કોઈને જાન કે ઈજા નહીં પહોંચી તે માટે તકેદારીના ભાગરૂપે એકસો આઠ એમ્બ્યુલન્સને પણ જાણ કરવામાં આવી હતી. આ બનાવ બાદ હાઈવે પર ભારે ટ્રાફિક થઈ જતા ડુંગરી પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી આવી કામગીરી હાથ ધરી હતી અને આ બનાવમાં કારમાં સવાર તમામ લોકોનો ચમત્કારી બચાવ થયો હતો અને મોટી હોનારત થતાં અટકી હતી.